લવાસા ભારતનું પ્રથમ આયોજિત હિલ સ્ટેશન હતું. તેને બનાવવા માટે અબજો રૂપિયાનું રોકાણ કરવામાં આવ્યું. હજારો લોકોએ અહીં તેમના પૈસા રોક્યા હતા, પરંતુ lavacity જે 2 લાખ લોકો માટે બનાવવામાં આવી હતી, આજે ત્યાં માત્ર 20,000ની આસપાસ લોકો પણ જોવા નથી મળતા. લવાસા એ નિયમોનું પાલન ન કરવાનું સચોટ ઉદાહરણ છે અને ઘણા ખોટા નિર્ણયોના ખરાબ પરિણામો આવી શકે છે તે પણ જાણીશું આજે. અને લવાસા શું હતું અને તેનું શું થયું તે પણ જાણીશું. લવાસા શહેર સ્થાપવાનો વિચાર ક્યાંથી આવ્યો? અજીત ગુલાબચંદ જેઓ HCC એટલે કે હિન્દુસ્તાન કન્સ્ટ્રક્શન કંપની લિમિટેડ નામની કંપનીના એમડી હતા. તેઓ એકવાર ઇટાલીના પોર્ટોફિનો શહેરમાં ગયા. તેને આ શહેર એટલું ગમ્યું કે તેમણે મનમાં ડ્રીમ પ્રોજેક્ટ કરવાનું નક્કી કર્યું અને નક્કી કર્યું કે ભારતમાં પણ આવી વર્લ્ડ ક્લાસ સુવિધાઓ ધરાવતું શહેર બનાવવું છે. થોડા વર્ષોનું આયોજન કર્યા પછી વર્ષ 2000 અને 2003ની વચ્ચે અજીત ગુલાબચંદ અને HCCએ મળીને મહારાષ્ટ્રમાં પુણે નજીક સહ્યાદ્રી પર્વતની મધ્યમાં એક સ્થળ નક્કી કર્યું અને મુનશી તાલુકામાં આવેલા જગ્યાએ lavacity બનાવવાનું નક્કી કર્યું અને તેનું કામ શરૂ કરવામાં આવ્યું. લવાસાની પ્રારંભિક યોજનામાં 5 પેટા નગરો હતા અને દરેક નગર જળાશયની નજીક ખીણમાં આવેલું હતું. તમે કહી શકો કે દરેક નગરને તેના પોતાના તળાવની એક્સેસ આપવામાં આવી હતી. દરેક નગરની પોતાની આગવી વિશેષતા હતી. ક્યાંક રહેણાંક, ક્યાંક મનોરંજન, ક્યાંક ફિલ્મ પ્રોડક્શન માટે તો ક્યાંક IT માટે અલગ અલગ નગરોની રચના કરવામાં આવી. આ નગરોમાં સુંદર ઘર, વિલા અને પ્રવાસન સ્થળો માટે મોટા પાયે આયોજન કરવામાં આવ્યું. લોકો તેમની જીવનની બચતનું અહીં ખૂબ જ સારા દરે રોકાણ કરી રહ્યા હતા અથવા ખૂબ જ સારા વ્યાજ દરે બેંકો પાસેથી લોન લઈને અહીં મકાનો ખરીદતા હતા. લોકોને વચન આપવામાં આવી રહ્યું હતું કે અહીં આંતરરાષ્ટ્રીય સંસ્થાઓની સ્થાપના કરવામાં આવશે, જેમાં ઓક્સફર્ડ યુનિવર્સિટીનું એક યુનિટ પણ સામેલ હશે. રમતગમત માટે ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ વિકસાવવામાં આવશે. અહીં માન્ચેસ્ટર ક્લબ પણ ભાગીદાર તરીકે કામ કરશે. આ સિવાય લોકોને કહેવામાં આવી રહ્યું હતું કે ઘણી MNC IT કંપનીઓ અને લક્ઝરિયસ હોટેલ અહીં પ્રોજેક્ટ સ્થાપશે. આ કારણે લવાસા થોડા જ સમયમાં ભારતનો સૌથી પસંદીદા રિયલ એસ્ટેટ પ્રોજેક્ટ બની ગયો અને તે મુજબ લોકો અહીં મહેનતની કમાણીનું રોકાણ કરી રહ્યા હતા. આ બધી વસ્તુઓ 25,000 એકર જમીનમાં ફેલાયેલી હશે, જે તે સમય માટે એક જ પ્રોજેક્ટ માટે મોટી જમીન હતી.
શરૂઆતના તબક્કામાં લવાસામાં કામ ખૂબ જ ઝડપી ચાલી રહ્યું હતું. વર્ષ 2008-9 સુધીમાં કેટલાક વિસ્તારો તૈયાર થઈ ગયા અને લોકો લવાસા શહેર કેવી રીતે બનશે તે જોવા લાગ્યા. 2010 પછી વસ્તુઓ બદલાવા લાગી. વેસ્ટર્ન ગાર્ડ અથવા તો સહ્યાદ્રી પર્વતમાળા એ યુનેસ્કો દ્વારા સંરક્ષિત પ્રાકૃતિક ક્ષેત્ર છે, તેથી જ આ વિસ્તારમાં બાંધકામ માટે ઘણી બધી પરવાનગીની જરૂર પડે છે. પરંતુ લવાસાએ બાંધકામ શરૂ કરતા પહેલાં જ જરૂરી પરમિટ મેળવવાનું જરૂરી માન્યું ન હતું. ઘણા લોકો વતી પર્યાવરણ મંત્રાલયને ફરિયાદ કરવામાં આવી હતી અને ઘણી બધી ફરિયાદો મળ્યા બાદ મંત્રાલયે કાર્યવાહી શરૂ કરી. લવાસાએ કેન્દ્ર સરકાર પાસેથી નહીં પરંતુ રાજ્ય સરકાર પાસેથી મંજૂરી લીધી હતી. આખરે 2011માં પર્યાવરણ મંત્રાલયે સ્થળ પરની તમામ કામગીરીને સંપૂર્ણ રીતે બંધ કરવાનો આદેશ આપ્યો. લવાસા અને મહારાષ્ટ્ર સરકારે દલીલ કરી હતી કે lavacity સમુદ્ર સપાટીથી 100 મીટરની ઊંચાઈ પર ન હોવાથી તે પહાડી વિકાસના ધોરણો હેઠળ આવતું નથી, તેથી કેન્દ્રની કોઈ પરવાનગીની જરૂર નથી. પરંતુ સત્ય એ છે કે લવાસા સમુદ્ર સપાટીથી 100 મીટરની ઊંચાઈ પર આવેલું હતું. તેમજ તે સમયે પર્યાવરણ મંત્રાલયના અન્ય એક નિયમ મુજબ જો આ પ્રોજેક્ટ 50 કરોડથી વધુનો હોય અને તેમાં 1000થી વધુ લોકો સામેલ થવાના હોય તો આ પ્રોજેક્ટ માટે કેન્દ્ર પાસેથી મંજૂરી લેવી પણ જરૂરી છે. પરંતુ આ કામ થયું ન હતું. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર વચ્ચેના વિવાદને કારણે ઘણા વર્ષો સુધી લવાસાનું કામ બંધ રહ્યું. આટલો મોટો પ્રોજેક્ટ બનાવતા પહેલા સ્વાભાવિક રીતે જ ઘણા લોકો સામેલ હોય. કોઈ ખાનગી કંપની એકલી આટલા મોટા નિર્ણયો લઈ શકતી નથી. કામ બંધ થયા બાદ એક પછી એક અનેક સમસ્યાઓનો સામનો કરવામાં આવી રહ્યો હતો. લવાસાને મહારાષ્ટ્ર સરકાર દ્વારા સ્પેશિયલ પ્લાનિંગ ઓથોરિટીનો દરજ્જો આપવામાં આવ્યો હતો, જે અગાઉ માત્ર સરકારી સંસ્થાઓને જ આપવામાં આવતો હતો. આ દરજ્જો એક ખાનગી કંપનીને આપવામાં આવ્યો હતો, જેને કારણે ઘણા લોકોના કાન ઊભા થયા હતા. યોગેશ પ્રતાપસિંહ તે સમયે આઈપીએસ અધિકારી હતા અને હાલમાં એડવોકેટ છે. તેમણે આરોપ લગાવ્યો કે લવાસા માટે જરૂરી ઘણી જમીન લવાસા કોર્પોરેશનને ભાડાપટ્ટે આપવામાં આવી હતી. મહારાષ્ટ્ર સરકારે તેમને આ મામલે મદદ કરી છે. કેટલાક મીડિયા રિપોર્ટ્સમાં એવો પણ દાવો કરવામાં આવ્યો કે સમગ્ર 25,000 એકર જમીન લવાસા કોર્પોરેશનને માત્ર રૂપિયા 75,000ના વાર્ષિક ભાડા પર લીઝ પર આપવામાં આવી છે. તે સમયે મહારાષ્ટ્રના ડેપ્યુટી સીએમ અને સિંચાઈ મંત્રી રહેલા અજીત પવાર પણ આરોપોમાંથી બચી શક્યા ન હતા. આપને જણાવી દઈએ કે એનસીપી નેતા શરદ પવારના ભત્રીજા અજીત પવાર, જે હાલમાં લવાસા કેસમાં સવાલોના ઘેરામાં છે અને અત્યારે પણ મહારાષ્ટ્ર સરકારના નાયબ મુખ્યમંત્રી છે.
વિવાદો પછી લવાસાનું કામ અટકી ગયું. લવાસા કોર્પોરેશનની મૂળ કંપની, જે પહેલેથી જ રૂપિયા 2000 કરોડના દેવા હેઠળ હતી, તે પ્રોજેક્ટની ભરપાઈ કરવામાં સક્ષમ ન હતી, જેને કારણે પ્રોજેક્ટનું બાંધકામ ફરી શરૂ થઈ શક્યું ન હતું. જેમણે પોતાની આખી કમાણી અને લોન લઈને અહીં રોકાણ કર્યું હતું, તે પૈસા વેડફાઈ ગયા. કામ બંધ થયું તે સમયે બે નગરો બાંધકામ હેઠળ હતા. તેમાંથી એક સંપૂર્ણ રીતે બંધાયેલું હતું અને ત્યાં ઘણા વ્યવસાયો શરૂ થઈ ચૂક્યા હતા. આજની વાત કરીએ તો લવાસા માત્ર એક નાનું પર્યટન સ્થળ બની ગયું છે, જ્યાં લોકો mumbai પુણે એક્સપ્રેસ દ્વારા પિકનિક માટે પહોંચે છે. જો કે લોકોની સંખ્યા ઓછી હોવાને કારણે અહીંનો વ્યવસાય કમાણી કરી શકતો ન હતો, જેને કારણે લવાસાની સુંદરતા પર અસર થવા લાગી. ધીરે ધીરે લવાસામાં પ્રવાસીઓનું આગમન સંપૂર્ણપણે બંધ થઈ ગયું. લવાસા કેસ ઓગસ્ટ 2018માં એનસીએલટીમાં પહોંચ્યો અને નાદારી અને નાદારી કોડ આઈબીસી હેઠળ નાદારી ઉકેલ પ્રક્રિયા શરૂ થઈ ચૂકી હતી. હવે નેશનલ કંપની લો ટ્રિબ્યુનલ એનસીએલટીએ નાદારી રિઝોલ્યુશન પ્રક્રિયા શરૂ થવાના લગભગ 5 વર્ષ પછી ખાનગી હિલ સ્ટેશન લવાસા માટે રૂપિયા 1814 કરોડના રિઝોલ્યુશન પ્લાનને મંજૂરી આપી. આદેશમાં કહેવામાં આવ્યું છે કે આ રકમ રૂપિયા 1466.50 કરોડની રિઝોલ્યુશન પ્લાનની રકમનો સમાવેશ થાય છે, જેમાંથી કોર્પોરેટ દેવાદારને હપ્તામાં આપવામાં આવેલા નાણાં માટે ચૂકવવામાં આવશે. રિઝોલ્યુશન પ્લાન મોનિટરિંગ કમિટીની દેખરેખ હેઠળ લાગુ કરવામાં આવશે. સમિતિમાં નાદારી વ્યવસાયિક નાણાકીય લેણદારો અને ડાર્વિન પ્લેટફોર્મમાંથી પ્રત્યેક અને એક પ્રતિનિધિ સમાવેશ થશે. એનસીએલટીએ જણાવ્યું છે કે રિઝોલ્યુશન પ્લાન કોડ તેમજ નિયમો હેઠળની તમામ ફરજિયાત વૈધાનિક જરૂરિયાતોને પૂર્ણ કરે છે. અમે તેને મંજૂર કરીએ છીએ. દર્શક મિત્રો, લવાસા સિટીમાં આટલું સુંદર આયોજન કર્યા પછી પણ કે લોકો કેમ જઈ નથી રહ્યા, તેનું કારણ આજે દર્શાવવાનો પ્રયત્ન offbeatમાં કર્યો. આશા રાખીએ કે આ સુંદર જગ્યા પર લોકોએ સેવેલા સપનાઓ સાકાર થાય અને ફરી એકવાર લવાસા ધમધમતું થાય. મિત્રો, આપને આ જાણકારી કેવી લાગી આપ અમને કહી શકો છો. અમારી યુટ્યુબ ચેનલ, ફેસબુક અને વેબસાઇટ પણ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી શકો છો. offbeatના કાર્યક્રમમાં ફરી મળીશું. જોતા રહો VR LIVE. નમસ્કાર.